અચાનક મહેમાનો આવી જાય અને કંઈક નવું યુનિક બનાવવું હોય ને તો આ બેસ્ટ Biryani રેસીપી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
Biryani તો તમે ઘણી બધી રીતે ખાધી હશે, પણ જો આ Dum aloo biryani ખાઈ લેશો ને તો ગેરંટીથી તમે આ બિરયાનીનો સ્વાદ ક્યારેય નહીં ભૂલો અને પુલાવ, ખીચડી બધું ભૂલાઈ જશે. હોટલ રેસ્ટોરન્ટની બિરયાનીને પણ ટક્કર મારી દેશે એવી ટેસ્ટી બને છે. બનાવી એકદમ સિમ્પલ, યુનિક અને ટેસ્ટી છે. તો જો તમે ક્યારે આ Biryani ટ્રાય ના કરી હોય તો જલ્દીથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એકવાર કરી લેજો, જેથી આવી નવી નવી રેસીપીઓ મળતી રહેશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે કોઈ પણ એક કપ રાઈસ લેશું. તો અહીંયા તમે પુલાવ કે બિરયાનીના રાઈસ લઈ શકો છો. હું Biryani રાઈસ લઉં છું, એનાથી સરસ એવી રાઈસ છે ને એને લોંગ બનશે અને છૂટા છૂટા બનશે. હવે સરસ રીતે આપણે આ રીતે ઘસી અને બધું પાણી, કચરો બધું દૂર કરી અને સરસ રીતે ધોઈ લેશું. હવે હું અહીંયા પલાળતી નથી. જો તમારી પાસે ટાઈમ હોય ને તો 10થી 15 મિનિટ પલાળી શકો છો. હું ડાયરેક્ટ જ બનાવું છું. તો હવે મેં અહીંયા 2.5 કપ જેટલું પાણી ગરમ કર્યું છે, એમાં અડધી ચમચી ઘી એડ કરીશું, એક તમાલપત્ર અને 2 નાની એલચી એડ કરીશું, સાથે લવિંગ એડ કરીશું 4થી 5 અને થોડા મરીના દાણા પણ એડ કરી દઈશું. હવે રાઈસને ધોઈને રાખ્યા છે અને તે એડ કરી દઈશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું અને બધી વસ્તુને મિક્સ કરી અને સરસ રીતે 80% સુધી કૂક થાય ને ત્યાં સુધી આપણે ખુલ્લા જ એને થવા દેશું. ત્યાં સુધીમાં આપણે એક Biryani માટેની સ્પેશિયલ પેસ્ટ તૈયાર કરી લઈએ. એના માટે અડધો કપ દહીં લેશું, સાથે થોડો હળદર પાવડર, તીખાસ તમને જોઈએ એ પ્રમાણે લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને Biryani મસાલો અને ગરમ મસાલો બધું લેશું. અહીંયા પરફેક્ટ માપ સાથે લેવાનું એટલે બહુ સરસ એવું ટેસ્ટી બનશે. સાથે 1 ટીસ્પૂન કસૂરી મેથી અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ જે દહીં સાથે મસાલા મિક્સ કરીને રાખશો ને એનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. તો આ રીતે બધું મિક્સ થઈ ગયું. થોડી વાર માટે એને સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણા રાઈસને પણ ચેક કરી લઈએ. તમે જુઓ, અહીંયા રાઈસ હવે ઓલમોસ્ટ કૂક થવા આવ્યા છે. તો આ રીતે તમને લાંબા અને સરસ રીતે ઉપર તરવા લાગે ને એટલે તમારે ચેક કરી લેવાનું. તો અહીંયા 80% સુધી જ આપણે કૂક કરવાના. થોડા તમને કડક લાગવા જોઈએ, બસ તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને નીચે ઉતારીશું. કોઈ પણ કાણાવાળી પ્લેટ કે ટ્રે લઈ લેવાની આ રીતની અને એમાં આપણે રાઈસને કાઢી લેવાના છે. ગરમ ગરમ હોય ને ત્યારે જ તરત જ એમાંથી કાઢી બધું પાણી નિતારી લેવાનું. આ રીતે બધું પાણી નીકળી જશે ને એટલે છૂટા છૂટા તૈયાર થશે. મેં એમાં થોડું સાદું પાણી એડ કર્યું છે, તમે નો એડ કરો ને તો પણ ચાલે. પંખા નીચે રાખી દેશો ને એટલે છૂટા છૂટા તૈયાર થઈ જશે. હવે રાઈસ તો બનીને તૈયાર થઈ ગયા, આપણે એને પણ સાઈડમાં રાખી દઈએ. હવે મેં અહીંયા 2 નંગ મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે, એને આપણે લાંબી સ્લાઇસમાં કટ કરીશું.
તો આપણે આ જે ડુંગળી છે ને એને સાથે જ કૂક કરવાની છે, કોઈ સ્લાઇસ તૈયાર કરી અને આપણે એને ક્રિસ્પી નથી કરવાના, તો પણ સરસ એવો ટેસ્ટ આવશે. તો આ રીતે આપણે ડુંગળીને કટ કરી લેવાની. આ રીતે હાથથી રબ કરશો ને એટલે બધી સ્લાઇસ અલગ થઈ જશે. હવે અહીંયા આ જે Biryani છે ને એ સરસ એવી ટેસ્ટી બને ને એના માટે આપણે બટેટા લેશું. તો આપણે Aloo dum biryani બનાવીએ છીએ એટલા માટે આપણે બટેટા લીધા છે. આ રીતે મોટા પીસમાં કટ કરી લેવાના છે. તો આપણા બટેટા પણ કટ થઈ ગયા. હવે અહીંયા મસાલો બનાવવા માટે 1 ટેબલ સ્પૂન લસણની કળીઓ, એક ટુકડો આદુનો અને તીખાસ માટે 2 લીલી મરચીની પેસ્ટ તૈયાર કરીશું. આ પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ જે પેસ્ટ છે ને એને એક વાસણમાં આપણે કાઢી લઈશું. એ જ મિક્સર જારમાં આપણે 2 ટંગ ટામેટાના આ રીતે રફલી ચોપ કરી એડ કરી અને એની પ્યુરી તૈયાર કરી લેશું. તો જો ટામેટાની પ્યુરી એડ ન કરવી હોય ને તો પણ ચાલે, પણ એડ કરવાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. હવે એનો વઘાર કરીશું. એના માટે 1 ટેબલ સ્પૂન તેલ લેશું અને તેલ ગરમ થાય ને એટલે આપણે એમાં અડધી ચમચી ઘી એડ કરીશું, સાથે ડુંગળી એડ કરીશું. તો અહીંયા મેં સ્લાઇસને અલગ કરી લીધી છે. થોડીવાર માટે તેલમાં સતળાઈ દઈશું. તો તમે આવી Aloo dum biryani ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે અહીંયા તમે જુઓ, થોડી વાર ડુંગળીને સતળ્યા પછી આપણે બટેટા એડ કરી દઈશું અને એને પણ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા ડુંગળી અને બટેટાને આપણે થોડા કૂક થવા દેવાના છે. જે ડુંગળી છે ને એ થોડી કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાની. એટલે ગેસની ફ્લેમ આપણે હાઈ ટુ મીડિયમ રાખીશું અને ઢાંકી અને થવા દેશું. એટલે બટેટા છે ને 50% જેવું કૂક થઈ જશે અને બાકીના પછી થઈ જશે. હવે અહીંયા તમે જુઓ, બટેટા અને ડુંગળીમાં આ રીતનો થોડો ગોલ્ડન કલર આવી ગયો છે. બસ એવા થવા જોઈએ જેથી એની સ્મોકી ફ્લેવર છે ને બિરયાનીમાં બહુ સરસ એવી લાગશે. આ રીતે કૂક થઈ જાય ને પછી આપણે જે મસાલા પેસ્ટ રાખી છે ને આદુ મરચાં લસણની તે એડ કરી દઈશું અને એને પણ થોડી વાર માટે કૂક કરી લેશું. તો આ રીતે 1 મિનિટ માટે એને સાતડી લેવાની, એટલે સરસ એવી ફ્લેવર લસણની પણ આવી જાય. બસ હવે આપણે એમાં એડ કરીશું જે ટામેટાની પ્યુરી બનાવીને રાખી છે અને તે આ સમયે એડ કરીશું અને એને સારી રીતે આપણે મિક્સ કરી અને એને કૂક થવા દેવાની છે. તો 1થી 2 મિનિટ માટે આપણે એને સરસ રીતે ચલાવતું રહેવાનું અને પછી ઢાંકી અને સરસ રીતે કૂક કરવાની. એના લીધે શું થશે કે બાકીના જે બટેટા કાચા હશે ને એ પણ સરસ રીતે સોફ્ટ થઈ જશે. તો આ રીતે મેં થોડી વાર ટામેટાની પ્યુરીને થવા દીધી એટલે સરસ રીતે કૂક થઈ ગઈ. તો આ રીતે સરસ મિક્સ કર્યા પછી આપણે જે દહીંવાળું મિક્સર તૈયાર કર્યું છે ને એ આ સમયે એડ કરી દેવાનું. બધું એડ કરી અને પછી આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે એને સારી રીતે કૂક કરવાનું છે, એટલે કે જે આપણે તેલ એડ કર્યું છે ને એ સરસ રીતે છૂટું પડી જાય, મસાલા બધા કૂક થઈ જાય ને ત્યાં સુધી. એની પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી અને હવે ઢાંકી અને થવા દેશું. તો 3થી 4 મિનિટનો સમય લાગશે.
આ રીતે તેલ છૂટું પડી જવું જોઈએ, બધા મસાલા અને સરસ એવી ફ્લેવર આવી જવી જોઈએ અને સાથે જે બટેટા છે ને એ પણ હવે કૂક થઈ ગયા છે. તો આ રીતે ચેક કરી લેવાના. તમે જુઓ, તમે આ રીતે ચેક કરશો ને એટલે તમને આઈડિયા આવી જશે. મોટો ટુકડો હોય ને એને ચેક કરવાનો, આ રીતે સોફ્ટ થઈ ગયા છે. બસ હવે એ જ સમયે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેશું. અને અહીંયા તમે જુઓ, આપણા રાઈસ પણ સરસ એવા છૂટા છૂટા તૈયાર થયા છે ને, તો એકદમ સરસ રીતે છૂટા છૂટા થઈ જાય ને પછી આ રીતે સરસ ઉપરથી એડ કરી દેશું. જો તમને લેયરમાં બનાવવી હોય ને તો થોડી બટેટાવાળી મસાલાવાળી ગ્રેવી છે ને અલગ લઈ લેવાની, પછી એક લેયર રાઈસનું, એક લેયર ગ્રેવીવાળું અને પાછું આ રીતે રાઈસનું કરી દેવાનું. અને ઉપરથી હું અહીંયા કેસરવાળું દૂધ એડ કરું છું. મેં ગરમ દૂધમાં થોડું કેસરને પલાળીને રાખ્યું હતું. આ રીતે 1થી 2-3 ચમચી જેટલું એડ કરી દેવાનું, તમને પસંદ હોય એ પ્રમાણે. અને આ રીતે પછી ઉપરથી લીલા ધાણા એડ કરવાના અને ગેસની એકદમ લો ફ્લેમ જ રાખવાની, એટલે મસાલો બળી ન જાય, અથવા તો તવો રાખીને પણ તમે રાખી શકો છો. ફરીથી હવે ઢાંકી દેશું. તો ઢાંકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, કાણાવાળું વાસણ નહીં ઢાંકવાનું અને પછી 5 મિનિટ માટે થવા દેવાનું. 5 જ મિનિટમાં આપણી Biryani છે ને એ તૈયાર થઈ ગઈ. તમે જુઓ, એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી Biryani તૈયાર થઈ ગઈ છે. તમે મિક્સ કરીને ગરમા ગરમ સર્વ કરજો. મહેમાનો આવે અથવા જ્યારે પણ તમને Biryani પુલાવ ખાવાનું મન થાય ને તો આ Dum aloo biryani એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. એકવાર જો આ Dum aloo biryani ટ્રાય કરી લીધી ને તો બાકીની બધી Biryani ભૂલાવી દેશે, એટલી ટેસ્ટી બને છે. આ રીતે મેં દહીં, રાયતા તમે ગમે એની સાથે સર્વ કરી શકો છો અને મેં ઓનિયન સાથે પણ સર્વ કરી છે. તો જલ્દીથી જલ્દી આ રેસીપી ટ્રાય કરજો. એકવાર બનાવી લીધી ને તો વારંવાર ખાવાનું મન થશે, એટલી ગેરંટીથી ભાવશે. તો તમને આ રેસીપી કેવી લાગી ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી તમને આવી નવી નવી રેસીપીઓ મળતી રહેશે. અને આ Biryani જો એકવાર ન બનાવી હોય ને તો બનાવજો જરૂરથી, બધાને ખૂબ પસંદ આવશે. ફરી મળીશું નવી રેસીપી સાથે.